હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આખી કાંદીનું શાક કઈ રીતે બનાવવું તેની રેસીપી જોઈએ. આખી કાંદીને આ રીતે સમારી લઈએ. બધી જ આખી કાંદી સુધારાઈ જાય એટલે તેમાં કાંટા ચમચી દ્વારા છેદ પાડી લઈએ અને બધા જ છેદ પડાઈ જાય એટલે બધી કાંદી વોશ કરી લઈએ. એક કડાઈમાં તેલ ગરમ કરીએ. તેલ ગરમ થાય એટલે તેમાં બધી જ કાંદી ફ્રાય કરી લઈએ. કાંદી ફ્રાય થાય ત્યાં સુધીમાં આપણે બધા જ મસાલા રેડી કરી લઈએ. કાંદા, ટમેટાં, ગાંઠિયા, કાજુ અને માંડવીને ક્રશ કરી લઈએ. એક કડાઈમાં તેલ મૂકી જે કાંદા તળ્યા હતા તે જ તેલ યુઝ કરવાનું છે. તેની અંદર કાજુ ફ્રાય કરી લઈએ. કાજુ ફ્રાય થાય એટલે તેમાં બધા જ ખડા મસાલા અને જીરું એડ કરી દઈએ. લસણની પેસ્ટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાતળીએ. તેમાં કાંદાની પ્યુરી ફરી બે મિનિટ સાતળીએ. ટમેટાની પ્યુરી મિક્સ કરીએ અને બધા જ મસાલા એડ કરી દઈએ. હલ્દી પાવડર, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, ખાંડ, ગરમ મસાલો અને મિક્સ કરીએ. પાંચ મિનિટ માટે કૂક કરી લઈએ. કૂક થઈ જાય એટલે તેમાં ગ્રાઇન્ડ કરેલા માંડવીના દાણા, કાજુ અને ગાંઠિયા એડ કરી, ફ્રાય કરેલા કાજુ એડ કરી મિક્સ કરીએ. જોઈતા મુજબ પાણી, ફ્રાય કરેલી કાંદી અને મિક્સ કરી પાંચ મિનિટ માટે ફરી કૂક કરીએ. લાસ્ટમાં મિલ્ક ક્રીમ, કસૂરી મેથી એડ કરીને મિક્સ કરીએ અને કોથમીર. આખી કાંદીનું શાક રેડી. હવે તેના માટે પરાઠા બનાવી લઈએ. આ રીતે ત્રિકોણ આકારમાં બધા જ પરાઠા વણી તેને બંને બાજુ ચોડવી લઈએ. બંને બાજુ ચડી જાય એટલે તેલ લગાવીને કરીને ફરી પાછા સાતળીએ. આપણા પરાઠા રેડી. જો તમને આ વિડીયો પસંદ આવે તો તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. રાધે રાધે.